ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમે તમારા બાળકને મોબાઈલ ફોનના વપરાશથી કેટલો સમય દૂર રાખી શકો? એક કલાક, બે કલાક, એક દિવસ કે પછી બહુ બહુ તો બે દિવસ, હે ને? પરંતુ ભાવનગરની એક શાળાના શિક્ષકોએ બાળકોને એક અનોખો એવો ઉપવાસ કરાવ્યો કે તે જાણીને તમે પણ એવું કહેશો કે વાહ, ઉપવાસ હોય તો આવો. નમસ્કાર, newscapital સાથે હું છું મિત. બાળકોમાં મોબાઈલ ફોન અને ટીવીનો વધતો ઉપયોગ અટકાવવા ભાવનગરના તળાજાની ફુલસર પ્રાથમિક શાળાના શિક્ષકોએ એક એવી અનોખી પહેલ કરી અને શાળામાં ભણતા બાળકોને અનોખો ઉપવાસ કરાવ્યો, જેમાં બાળકો પાસે પ્રતિજ્ઞા લેવડાવી કે તેઓ એકવીસ દિવસ સુધી ટીવી અને મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરે. બાળકોની આ અનોખી પ્રતિજ્ઞા વિશે જ્યારે તેમના વાલીઓએ જાણ્યું ત્યારે તેમને એવું થયું કે બાળક છે, બે ચાર દિવસમાં તો પ્રતિજ્ઞા તોડી દેશે, પરંતુ બાળકો એકવીસ દિવસ સુધી મોબાઈલ અને ટીવીથી દૂર રહ્યા.
ફુલસર પ્રાથમિક શાળામાં મારા બે બાળકો અભ્યાસ કરે છે. ફુલસર પ્રાથમિક શાળાના સમગ્ર સ્ટાફ અને આચાર્ય વતી એકવીસ દિવસનું એક અનોખું અભિયાન ઉપવાસ કે ભાઈ મોબાઈલ કે ટીવી એકવીસ દિવસ માટે એનાથી દૂર રહેવું. મને આવીને બાળકોએ વાત કરી તો મને ઘડીક તો નવાઈ લાગી, પણ ખરેખર આ એકવીસ દિવસ દરમિયાન અમે જોયું તો બાળકોએ ન તો મોબાઈલ અડ્યો છે ન તો ટીવી જોયું. એટલે આ સરાહનીય પ્રયોગ છે. આનાથી ઘણા બધા ફાયદા બાળકોમાં જોવા મળે છે. અત્યારના યુગ પ્રમાણે આ બાળકો અત્યારે કોઈના કોઈ રીતે કોઈ રીલ જોવામાં વ્યસ્ત છે, કોઈ ગેમ જોવામાં વ્યસ્ત છે, ત્યારે ફુલસર પ્રાથમિક શાળાનો આ પ્રયોગ ખૂબ જ સફળ રહ્યો છે. ગુજરાતની તમામ શાળામાં આવા પ્રયોગ થકી બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે.
બાળકોને આ પ્રકારની અનોખી પ્રતિજ્ઞા લેવડાવવાનો વિચાર ફુલસર પ્રાથમિક શાળાના આચાર્ય લવજીભાઈ ડોડિયાને આવ્યો અને તેમણે બાળકોને એકવીસ દિવસ સુધી સ્વૈચ્છિક રીતે ટીવી અને મોબાઈલ ફોનથી દૂર રહેવા પ્રતિજ્ઞા લેવડાવી.
મોબાઈલ અને ટીવી થી દૂર રહેવાનું વ્રતનો વિચાર મૂક્યો. આ વિચાર મૂક્યો એટલે વિદ્યાર્થીઓએ સહર્ષ સ્વીકાર લીધો. અમે વિદ્યાર્થીને વાત કરી કે ભાઈ આ વ્રત છે એ સ્વૈચ્છિક લેવાનું છે, કોઈને ફરજિયાત છે નહીં. એટલે જે વિદ્યાર્થીની ઈચ્છા હતી એમના મેં નોંધ રાખી અને એમને વિદ્યાર્થીઓએ આ ચિઠ્ઠી અમે બનાવી અને વિદ્યાર્થીને અમે મોબાઈલના ફાયદા અને ગેરફાયદા એની વિશેની વાત પણ એમને લખવાની વાત કરી, તો એમને સરસ મજાના વિચારો છે એ એમને અહીંયા લખેલા છે. અને આ સમય દરમિયાન અમે અને અમારા શાળાના શિક્ષકોએ જે જૂની રમતો આપણે બોલાઈ ગઈ છે એને અમે મસ્તી કી પાઠશાલા એવા ટાઇટલ સાથે અમે કેટલીક રમતો છે એ બાળકોને રમાડી. અને આ સમય દરમિયાન મોટાભાગના વાલીઓએ આ બાબતે ખૂબ જ હકારાત્મક વલણ દેખાયું છે.
પ્રાથમિક શાળાના આચાર્યના આ વિચારની અસર બાળકોમાં દેખાવા લાગી અને જે સમય બાળકો ટીવી અથવા મોબાઈલ ફોન વાપરવામાં બગાડતા હતા તે સમયનો હવે સદુપયોગ થવા લાગ્યો, જેમ કે હોમવર્ક ટાઈમસર થઈ જવું, વાંચનમાં વધુ સમય વિતાવવો વગેરે વગેરે. નાના ભૂલકાઓને મોબાઈલ ફોનથી દૂર રાખવા માટે શાળાના શિક્ષકોએ પણ તેમને એટલો જ સપોર્ટ કર્યો છે. શાળાના શિક્ષકો બાળકોનો શારીરિક અને માનસિક રીતે વિકાસ થાય તે હેતુથી તેમની સાથે વિસરતી જતી રમતો રમતા હતા.
આ મોબાઈલનું વ્રત ખૂબ ફાયદાકારક છે. આથી અમને ખૂબ ફાયદા છે. અમારા વાલીને અમારા વાલી ખુશ છે. અમારા શિક્ષકોનો ખૂબ ફાળો હતો.
અમે નવી નવી રમતો જે જૂની ભૂલાઈ ગયેલી હતી તે રમતા થયા. આથી અમારું શરીર તંદુરસ્ત થયું. પછી અમારે જે એકમ કસોટી, ટેસ્ટ વગેરેમાં માર્ક જે ઓછા આવતા તેમાં ઘણો સુધારો થયો છે.
ભાવનગરની શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા લેવડાવવામાં આવેલી આ અનોખી પ્રતિજ્ઞા વિશે તમારું શું માનવું છે, જણાવો અમારા કમેન્ટ સેક્શનમાં અને જોડાયેલા રહો newscapital સાથે. ધન્યવાદ.